જય જોહાર, જય આદિવાસી દોસ્તો, welcome to my new બ્લોગમાં તમારું સ્વાગત છે. આજના બ્લોગમાં અમે જઈ રહ્યા છે કઈ? અમે તો ખેતર જ આવ્યા છે. ખેતર આ બધું કચરું છે, ચાર છે, એ બધું કાપવા તમે જોઈ જ શકો છો. આજે એવું છે કે થાકી ગયેલા છે એમ અમે આ કાપી કાપીને. તમે વિડીયોની અંદર બન્યા રહેજો, આગળ જઈને તમને બતાડું કેટલું મોટું ખડ થઈ ગયું છે. ખડ એટલે આને કહેવાય ચીલ કહેવાય. તમે શું કરી રહ્યા કમેન્ટ કરજો. તો દોસ્તો, તમે જુઓ કપાસ જેટલું આ બધું ખડ થઈ ગયું છે. તો અમે કાલે નવરા નહીં હતા, કાલે અમે આ બાજુનું કાપ્યું, હવે આ બાજુનું ઠેઠ તઈથીનું તઈ સુધી કાપવાનું છે અમને. તમને મેં બતાવ્યું ને તઈથી. તો દોસ્તો, બસ મેં તમને એમ કહેવા માગું કે તમે શું કરી રહ્યા કામકાજ, ઘરે ક્યારે જવાના, એટલું મેં કહ્યું. મારે તો આ કાપવું પડશે, પછી વિચારીએ વળી. હવે રજા મોંઘી છે, હવે નહીં રહેવાતું. કપાસ પણ તમે જુઓ કેવો લીલો લીલો થઈ ગયો છે. તો આ દેખો તમે, ફૂલો આવે છે અને ડીંડવો લાગે છે, પાણી ચાલુ, લીલો લીલો સમ થઈ ગયો. આ દેખો, અમે આવું કામ કરી રહ્યા છે, ઢગલા ને ઢગલા કાઢીએ. આ બાજુથી એટલે વચ્ચેથી આ બાજુ કાઢવાનું, વચ્ચેથી પેલી બાજુ જવાનું, એમ કચરું કાઢીએ છે અમે. તમે જુઓ અમે કેવી રીતે કાઢીએ છે અને શું કરી રહ્યા એ તમે વિડીયોની અંદર બન્યા રહેજો. તો ચાલો દોસ્ત, તો મિત્રો તમે જોઈ શકો છો કપાસ કેવો મોટો થઈ ગયો છે, આટલો આટલો મોટો થઈ ગયો છે અને હવે લીલો લીલો છે તો ડીંડવા લાગે છે અને કોક કોક કપાસ ફૂટી ગયેલો છે. તો આને પાણી વારીને દવા મારી છે. તો હવે લીલો લીલો સમ છે અને ડીંડવા બાકી છે, લાગે છે હજુ આ નાના નાના. તો હું પાછળ આવ્યો અને બીજા આગળ આવ્યા અને બીજા પાછળ આવે છે. આ કપાસ ખાલી થઈ ગયો, તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે શું કરી રહ્યા છે એ મને કમેન્ટ કરીને જણાવજો, એટલે મને જ પણ ખબર પડે કે તમે શું કરી રહ્યા કામકાજ. અમારે આવું કામ છે, તમે જોઈ શકો છો. આ અમે ચાહડા લાગી જશે. તો તમે દેખો કપાસને અંદર હો આટલું અને કપાસને શેડે શેડે હો એટલું એટલું બધું આ ચીલ નીંદવાનું છે. તો મેં હો હવે વહેલો વહેલો જાઉં, video તો પછી બનાવે છે એમ કરીને હવે હું દાંતેરું અંદર ઘાલેલું તે કાઢું છું. તમે જોઈ શકો છો દોસ્તો. અરે નકરતું નથી. હવે તો એને ખેંચવું જ પડશે, સોન ફાટી હો જાય. હા, દેખો, આમ કરતે કરતે પેન્ટ ઓલું ફાટી ગયું હતું થોડું, તમે જોઈ શકો છો. ચાલો તે હવે ફટોફટ બાજુ. તો દોસ્તો, તમે જોઈ શકો છો, આ અમારે ખેતર પૂરું થઈ ગયું છે અને આ રહ્યો હું. અને એક પૂરું કરતે કરતે આ દેખો, મારે આંગળી મેં છલ્લો પડી આવેલો અને દાંતરડું વાગેલું. તો હવે તમે જોઈ શકો છો, એક બાજુનું પૂરું થઈ ગયું અને આ બાજુ નીંદવાનું છે. આ બાજુ જેટલા ઢગલા દેખાય એટલું અમે નીંદી કાઢ્યું હતું, એટલે ચાર બધું કાપ્યું હતું. હવે આ બાજુ પ્લાન કરીએ, કઈ બાજુથી આવીએ અને કઈ બાજુથી નહીં. તો ચાલો દોસ્તો, તમે વિડીયોની અંદર બન્યા રહેજો. તો મિત્રો, હવે 12 વાગી ગયા છે, તો અમે જઈ રહ્યા છે ઘરે, કેમ કે બહુ ભૂખ લાગેલી છે. અને આ પૂરું કર્યું અને આ બાજુ બાકી. તો ફરી મળીશું બીજા બ્લોગની અંદર. video એટલે કે સમાપ્ત કરીએ, તમે જોઈ શકો છો. ચાલો ગાઈસ, બાય.